નવગ્રહના ગાયત્રી મંત્ર. શાસ્ત્રો અનુસાર બધા જ દેવી દેવતા અને ગ્રહોના પોતાના મંત્રો હોય છે અને બધા જ દેવી દેવતા અને ગ્રહોના ગાયત્રી મંત્ર પણ હોય છે. દરેક મંત્રમાં આ ગાયત્રી મંત્રને મંત્રોમાં શ્રેષ્ઠ મંત્ર માનવામાં આવે છે. માટે જ કોઈ પણ દેવી દેવતાના ગાયત્રી મંત્ર સાથે તેઓની ઉપાસના કરવામાં આવે તો તેનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. જેમાં આ વિડીયોમાં આપણે આજે નવગ્રહના ગાયત્રી મંત્ર કેવી રીતે કરવા એના વિશે જાણશું. નવગ્રહમાં સૌથી પહેલા સૂર્યગ્રહ, જેમનો ગાયત્રી મંત્ર છે ઓમ આદિત્યાય વિદ્મહે પ્રભાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બીજો ગ્રહ છે ચંદ્રગ્રહ, જેમનો ગાયત્રી મંત્ર છે ઓમ અમૃતાય વિદ્મહે કલારૂપાય ધીમહિ તન્નો સોમ પ્રચોદયાત. ત્રીજો ગ્રહ છે મંગળ ગ્રહ, જેમનો ગાયત્રી મંત્ર છે ઓમ અંગારકાય વિદ્મહિ શક્તિહસ્તાય ધીમહિ તન્નો ભૌમઃ પ્રચોદયાત. એ પછી ચોથો ગ્રહ છે બુધ ગ્રહ, જેનો ગાયત્રી મંત્ર છે ઓમ સૌમ્ય રૂપાય વિદ્મહે વાણેશાય ધીમહિ તન્નો સૌમ્યઃ પ્રચોદયાત. પાંચમો ગ્રહ ગુરુ ગ્રહનો ગાયત્રી મંત્ર છે ઓમ અંગીરસાય વિદ્મહે દિવ્યદેહાય ધીમહિ તન્નો જીવઃ પ્રચોદયાત. એ પછી છઠ્ઠો ગ્રહ શુક્ર ગ્રહનો ગાયત્રી મંત્ર છે ઓમ ભૃગુજાય વિદ્મહે દિવ્યદેહાય ધીમહિ તન્નોઃ શુક્ર પ્રચોદયાત. એ પછી સાતમો ગ્રહ છે શનિ ગ્રહ, જેનો ગાયત્રી મંત્ર છે ઓમ ભગભવાય વિદ્મહે મૃત્યુરૂપાય ધીમહિ તન્નો શૌરિઃ પ્રચોદયાત. ત્યાર પછી આઠમો ગ્રહ છે રાહુ ગ્રહ, જેમનો ગાયત્રી મંત્ર છે ઓમ શિરોરૂપાય વિદ્મહે અમૃતેશાય ધીમહિ તન્નો રાહુઃ પ્રચોદયાત. ત્યાર પછી છે નવમો ગ્રહ કેતુ ગ્રહ. આ કેતુ ગ્રહનો ગાયત્રી મંત્ર ઓમ પદ્મપુત્રાય વિદ્મહે અમૃતેશાય ધીમહિ તન્નો કેતુઃ પ્રચોદયાત. તો આ રીતે આ નવગ્રહના ગાયત્રી મંત્ર છે. કોઈ પણ દેવી દેવતા કે ગ્રહોના પાંચ પ્રકારના મંત્રો હોય છે, જેમાં દરેક દેવી દેવતા અને ગ્રહોના ગાયત્રી મંત્રને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. વ્યક્તિએ પોતાની જન્મકુંડળી અનુસાર આ મંત્રના જાપ કરવા જોઈએ. બધા જ ગ્રહના જાપની સંખ્યા જુદી જુદી હોય છે. એ સંખ્યા અનુસાર આ ગ્રહના ગાયત્રી મંત્રના જાપ કરવાથી ગ્રહની પીડા દૂર થાય છે અને જન્મકુંડળીમાં રહેલા નબળા ગ્રહ બળવાન થાય છે. તો આવનારા બીજા વિડીયોમાં આપણે મંત્રના બીજા પ્રકાર અને મંત્ર જાપની સંખ્યા વિશે જાણીશું. તો એના માટે જોતા રહો અમારી ચેનલ SatVed. જય માતાજી.